નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીવાર આ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને નવા વિડીયોમાં. મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વાત બિલકુલ સાચી છે. પણ કચ્છની વાત આવે એટલે ઘોરડોનું જે સફેદ રણનું ચિત્ર છે એ આપણા મન અને મગજની અંદર ઉપસી આવે છે. અહીં જવા માટે ભીરંડિયા ગામેથી છે એ ટિકિટ લઈ અને આગળ છે એ જવાનું હોય છે. ત્યાં એક ચેકપોસ્ટ હોય છે. એ ચેકપોસ્ટ પહોંચતા પહેલાં ભીરંડિયા ગામેથી ટિકિટ લઈ અને પછી અંદર છે વળાંક લઈ અને આગળ જવાનું હોય છે. ટિકિટનો દર છે એ 100 રૂપિયા છે. વિદ્યાર્થીઓ માટે 50થી 70 વચ્ચે છે રહેલું છે. આપણે ત્યાં એ કહેવત છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આ રણની અંદર તમે જે આ ગેટ જોઈ રહ્યા છો ત્યાંથી છે અંદર સફેદ રણ છે એ ચાલુ થાય છે. ત્યાં આગળ જવા માટે ઘોડે સવારી, આ ઊંટ તમે જોઈ શકો, ઊંટની અંદર કેટલાક સહેલાણીઓ છે એ બેઠેલા છે અને ખૂબ આનંદ સાથે સંગીતના મોજ સાથે છે એ બેસી અને આગળ જવાનું હોય છે. આરસીસીના રોડથી સુસજ્જિત આખી વ્યવસ્થા છે એ ખૂબ સારી રીતે અહીં કરવામાં આવેલી છે. તમે આ સહેલાણીઓ જે જોઈ શકો એ સંગીતના તાલે ઝૂમતા ઝૂમતા જઈ રહ્યા છે. હેલિકોપ્ટર પણ છે, ત્યાં વ્યવસ્થા છે. ત્યાં સહેલાણીઓને બેસવા માટે અને કેટલીક બીએસએફના જવાનો છે એ પેટ્રોલિંગ માટે પણ આ રીતે હેલિકોપ્ટરનો ઉપયોગ કરી અને રક્ષા કરી રહ્યા છે. ઘોડાઓ પણ છે ખૂબ પૂર ઝડપે છે દોડી રહ્યા છે. અને તમે આગળ નજર કરો તો આમ સફેદ ચાદર બિછાવી હોય તેવું દ્રશ્ય છે આપણી સમક્ષ આવીને ઊભું છે. અહીં આ સફેદ રણ જોવા માટે માત્ર ગુજરાત નહીં પરંતુ દેશ અને વિદેશથી સહેલાણીઓ છે એ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. અને દર વર્ષે આ રણોત્સવ છે અહીંયા અલગ અલગ થીમથી ઉજવવામાં આવતો હોય છે અને દર વર્ષે અલગ અલગ આયોજન છે એ ખૂબ સારી રીતે આપણી સરકાર છે એ કરી રહી છે. તમે જોઈ શકો છો કે આ ઊંટ અને ઘોડાઓની ગાડીઓ છે એ મુસાફરોને લઈ જવા અને લાવવા માટે થઈ શકે છે. અહીં આપણે એક આ દ્રશ્ય જોઈએ, તેમાં 1 ડિસેમ્બરથી ફેબ્રુઆરી માસ સુધી આ રણોત્સવ છે એ ચાલવાનો છે અને દરેક દિવસે નવું નવું છે એ આયોજન કરી અને પ્રવાસીઓને છે એ મનોરંજન આપી રહ્યા છે. તમે જોઈ શકો, જ્યાં નજર કરો ત્યાં સફેદ મીઠાથી ભરેલું આખું જે રણરૂપી છે એ રહેલું છે. અહીંયા પ્રવાસીઓ છે એ આવી અને કેટલાક પ્રવાસીઓ રાસ ગરબાનું આયોજન કરે છે, કેટલાય છે નાચગાન કરે છે અને એક જાતનો આનંદ છે એ લૂંટી રહ્યા હોય છે. સમગ્ર દિશાઓમાં માત્ર રણ એ જ છે એ આપણી નજર સમક્ષ આવી રહ્યું છે. આ રણ ઉત્સવની ઉજવણી માટે માત્ર ભારત દેશ કે ગુજરાત નહીં, પરંતુ વિદેશથી પણ સહેલાણીઓ છે એ આવતા હોય છે. અને આ સમગ્ર વિડીયો છે એ એક પૂરો જોજો, કારણ કે જો તમે નવા હો તો આ અમારી આ યુટ્યુબ ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તમે આ જોઈ શકો કે મીઠુંની અંદર હાથમાં લઈ અને પાણીથી છે એ આખું મીઠું બનતું હોય છે. સહેલાણીઓ છે ત્યાં ખૂબ જ આનંદથી છે એ બેસતા હોય છે. મિત્રો, વિડીયો પૂરો જોજો, ખૂબ જ મજા આવશે. નવા હો તો ફરીવાર ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સમગ્ર દિશાઓમાં જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર સફેદ ચાદર બિછાવેલી હોય ને એવું અદ્ભુત વાતાવરણ છે આપણી સમક્ષ દેખાઈ રહ્યું છે. તો આ વિડીયોમાં વાત કરી રહ્યા છીએ આપણે કચ્છના સફેદ રણ, ત્યાં ઉજવાતા રણોત્સવ. કચ્છનું સફેદ રણ એ દેશ અને વિદેશના પ્રવાસીઓને છે એ આકર્ષે છે. લોકો ખાસ રણોત્સવ માટે અહીં કચ્છ આવે છે અને કચ્છની સુંદરતા, કચ્છની સંસ્કૃતિ, કચ્છનો ઇતિહાસ, કચ્છનો વારસો અને કચ્છની કળાને જાણે છે અને માણે છે. આ પ્રવાસીઓ છે એ બધા કચ્છની કચ્છી સંસ્કૃતિને જાણવા માણવા એ અહીં આવે છે. ઉપર આકાશની અંદર પ્રવાસીઓ માટે અભૂતપૂર્વ નજારો છે એ જોઈ શકો છો તમે. અને પ્રવાસીઓ પણ ખૂબ જ આનંદથી લૂંટી રહ્યા છે. કેટલા રાસ ગરબાનું આયોજન કરી રહ્યા છે, કોઈ રમતો રમી રહ્યા છે, સંગીતના વાદ્યો સાથેનું આખું આયોજન છે. તમે ત્યાંનો સનસેટ પણ જોઈ શકો કે સૂર્ય છે એ હવે આથમવા જઈ રહ્યો છે અને તમે જે રીતે આખું સનસેટ થઈ રહ્યો છે તે પણ ખૂબ સારી રીતે આ કચ્છના રણના આ સફેદ ચાદરથી આચ્છાદિત થયેલા આ રણમાં આપણે જોઈ શકીએ છીએ. અને કચ્છની જે સંસ્કૃતિ છે, કચ્છની જે સભ્યતા છે, કચ્છનું જે સૌંદર્ય છે એ સૌંદર્યને આપણે સૌ માણી રહ્યા છીએ. અહીં વિદેશના પ્રવાસીઓ છે એ આવે છે. કચ્છની સભ્યતા, કચ્છની સંસ્કૃતિ, કચ્છની હસ્તકળા એને ઉજાગર કરવાનું એક સરસ આ કચ્છના રણની અંદર જોવા મળે છે. તમારી નજર સામે જે આ લાઇટિંગ દેખાઈ રહી છે એ સાંજના રાત્રિના વાતાવરણમાં એક અલગ પ્રકારની રંગબેરંગી લાઇટથી જ્યારે જગાવવામાં આવે છે ત્યારે આખું વાતાવરણ છે એ જાણે કે ઝળહળી રહ્યું હોય ને તેવું છે દેખાઈ રહ્યું છે. દૂર સુધી નજર કરતાં ઉપર આકાશ, નીચે આ સફેદ ચાદરથી બિછાયેલું રણ કચ્છની સુંદરતામાં એક વધારો કરે છે. આ જે દેખાઈ રહ્યું છે તે એક સેલ્ફી પોઈન્ટ છે, પરંતુ અત્યારે કોઈ કારણસર તે સેલ્ફી પોઈન્ટ છે એ બંધ રાખવામાં આવેલું છે. અહીંયા કચ્છની સંસ્કૃતિના કેટલાક વાદ્યો વગાડી અને નૃત્યો પણ કરતા હોય તેવું જોવા મળે એ આ વિસ્તારની અંદર રહેલું છે. કચ્છ માટે કેટલાય ફિલ્મી સ્ટારો પણ છે એ ઘણી બધી વાત છે કરી કરી રહ્યા છે કે કચ્છ જો જેણે ન જોયું હોય તેણે પોતાના જીવનમાં કાંઈ પણ નથી જોયું એવું છે માનવામાં આવે. અહીં આખું સફેદ મીઠાથી અને એક સુંદર રીતે સફેદ ચાદરમાં વીંટાવેલું હોય તેવું છે જોવા મળે છે. પાકિસ્તાનની બોર્ડર પણ છે અહીંથી કેટલાક વિસ્તારની અંદર છે જોવા મળે. સિંધ પ્રદેશ અને આપણો ગુજરાત પ્રદેશ વચ્ચેનું આ આખું રણ છે આવેલું છે. અને ધોરડોની અંદર દર વર્ષે આપણી ગુજરાત સરકાર દ્વારા છે એ રણોત્સવ છે એ ઉજવવામાં આવે છે અને એ રણોત્સવનો લાભ લેવા માટે માત્ર ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશના લોકો છે અહીં આવે છે. આ સફેદ રણમાં જવા માટે ભુજથી 80 કિલોમીટર દૂર છે આવેલું છે. ધોરડો ગામ પાસે આ સફેદ રણ છે એ રહેલું છે. અહીં કેટલાક ભૂંગાઓ પણ છે એ બનાવવામાં આવેલા છે. તેમાં વિદેશી લોકોને રહેવા માટેની સંપૂર્ણ સગવડતાઓ પણ રહેલી છે. તમે જો આ લાઇટિંગ જોઈ શકો છો તો એ આખા દરવાજા રૂપી 1-2 કિલોમીટર એરિયા સુધી આવું લાઇટિંગ શો રૂપ રીત છે એ રહેલું છે. અહીંયા કેટલીક ઇલેક્ટ્રોનિક મોટર પણ છે એ મૂકવામાં આવી છે કે જેથી સહેલાણીઓ છે એ આસાનીથી જઈ શકે છે. તમે જે આ લાઇટિંગ જોઈ રહ્યા છો એ અલગ અલગ કલરથી આખું જે વાતાવરણ છે એને નયનરમ્ય છે એ બનાવવાનું કામ કરી રહ્યું છે. અને એક વખત કચ્છ અને એમાંય આ સફેદ રણ એક આપણી સુંદરતામાં એક વધારો કરનારું છે. કુદરતે સોળે કળાએ આ વિસ્તારને છે એ ખીલવી દીધેલો છે. એટલે દરેક સહેલાણીઓ છે એ અચૂક એક વખત કચ્છની મુલાકાત અને એમાંય આ સફેદ રણની મુલાકાત લેવી ખૂબ જરૂરી છે.
કચ્છના સફેદ રણની મુલાકાત લેવાથી તમારા માં એક અદ્ભુતપૂર્વની શાંતિ. તમે આ જોવો છો કે કેટલું દરવાજાનો લાઇટિંગ છે, ખૂબ સરસ રીતે આબેહૂબ રીતે છે એ બનાવવામાં આવેલું છે. જ્યાં નજર કરો ત્યાં રંગબેરંગી લાઇટથી આખું જે રણ છે એને સુશોભિત કરવામાં આવેલું છે. આ 1 ડિસેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી સુધી સતત આ આખો કાર્યક્રમ છે ચાલવાનો છે. અહીં આ રણની અંદર આપણી સરકાર દ્વારા પતંગોત્સવ પણ છે એ ખૂબ ઉજવવામાં આવે છે અને એ પતંગોત્સવથી રાજ્યના અને દેશ વિદેશના લોકો પણ અહીંયા આવી અને એક આખી સ્પર્ધાઓ કરતા હોય છે. ટૂંકમાં દરેક રીતે તમે જોઈએ તો કચ્છ, એમાંય આ સફેદ રણ અને એમાંય રાત્રિનો આ અદ્ભુતપૂર્વ જે વાતાવરણ છે એ મનને મોહી લે તેવું છે. ચારે રસ્તાઓની બંને બાજુ અલગ અલગ પ્રકારના લાઇટિંગ શોથી આખું વાતાવરણ છે એ બનાવવામાં આવેલું છે. તમે આ વિડીયોના મારફતે જોઈ શકો છો કે રાત્રિના સમયે પણ સહેલાણીઓ ઊંટગાડીમાં બેસી આવજા કરી રહ્યા છે અને આખો આમ વાતાવરણ તમે જુઓ, તમે જોઈ શકો છો આ વિડીયોના મારફતે. અને હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આખું એલઈડી લાઇટથી ઘણા બધા આવા નમૂનાઓ છે, એની જે આખી લાઇટિંગની જે શો છે એ રાખવામાં આવેલા છે. એનું જે બનાવવાની જે રીત છે, તમે દૂરથી નજર કરતાં તમને કંઈક અલગ જ પ્રકારની છે આમ ફિલિંગ આપનારું આ આખું વાતાવરણ રહેલું છે. એટલા માટે જ વારંવાર લોકો કહે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આપ પણ આ નયનરમ્ય વાતાવરણ આપ ત્યાં કદાચ ન જોઈ શકો તો મિત્રો, હું તમને આ વિડીયોના મારફતે છે એ બતાવી રહ્યો છું, સમજાવી રહ્યો છું. અને ટાઈમ મળે તો આ સમયગાળા દરમિયાન 1 ડિસેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી સુધી ચાલનારો છે. તમે પણ એક વખત અવશ્ય આની જે મુલાકાત લઈ આપણી કચ્છની સંસ્કૃતિ, કચ્છની ઇતિહાસ, કચ્છનો વારસો, કચ્છની કળા, એને એની સભ્યતા, સંસ્કૃતિ એને માણવાની, એને જાણવાની એક મજા અલગ પ્રકારની રહેલી છે. અને દર વર્ષે આવું આયોજન છે અલગ અલગ થીમથી છે ઉજવવામાં આવે છે. અત્યારે આ 2024ના આ વર્ષમાં કંઈક અલગ જ થીમ રણોત્સવ એ ઉજવવામાં આવી રહ્યો છે.
અમે પણ આનો ખૂબ છે આનંદ લીધો અને અમે એવી ઈચ્છા રાખીએ કે તમે પણ છે આનો આનંદ લો અને રણોત્સવનું આખું જે સરકારની જે થીમ છે એને સમજો. તો વિદ્યાર્થી મિત્રો તો લઈને અમે ગયા જ હતા, સાથે જે દર્શક મિત્રો જે છે તમે પણ કદાચ ન જઈ શકો તો આ વિડીયોના મારફતે મેં તમને બતાવવાનો પૂરો પ્રયોગ કરેલો છે. સાથે સાથે આવા બીજા કેટલાક વિડીયો પણ વિજય વિલાસ પેલેસ છે, માંડવી બીચ છે, કાળો ડુંગર છે, એના આ ચેનલમાં છે એ મુકાયેલા જ છે. તમે અવશ્ય એ બધું જ એનો લાભ લો. નવા હો તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને બીજા સુધી છે એ પહોંચાડવામાં મદદરૂપ થાવ અને તમને પણ જાણવાનો અને માણવાનો છે મોકો મળશે. અને જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટની અંદર તમે છે એ લખી અને મને જાણ આપી શકો.